સુવર અને ઘેટાની વાર્તા. એક ગામમાં એક ગાઢ જંગલ પાસે સુંદર મજાનું ઘાસનું મેદાન હતું, જ્યાં દરરોજ સવારે એક ઘેટાવાળો પોતાના ઘેટા ચરાવવા લાગતો. મેદાન હરિયાળીથી ભરેલું હતું અને ઘેટા આખો દિવસ શાંતિથી ચરતા હતા. એક દિવસની વાત છે, ઘેટા શાંતિથી ચરતા હતા. ઘેટાવાળો વાંસળી વગાડી રહ્યો હતો. ત્યાં તો ક્યાંકથી એક મોટું અને કદાવર સુવર જંગલમાંથી મેદાનમાં દોડતું આવ્યું. તેના નસકોરા ફફડી રહ્યા હતા, જાણે તે કોઈ મુશ્કેલીમાંથી બચી ગયું હોય. ઘેટાવાળાએ તેને જોતાની સાથે જ તેની આંખોમાં ચમક આવી ગઈ. તેણે વિચાર્યું, આજે મારું નસીબ પલટાયું છે. જો હું આ મોટું અને કદાવર સુવરને કસાઈ પાસે લઈ જઈશ અને વેચી દઈશ તો મને મોટી રકમ મળશે. ઘેટાવાળો ચૂપચાપ સુવર તરફ આગળ વધ્યો. સુવરને તેની ચાલાકીનો ખ્યાલ નહોતો. ઘેટાવાળાએ નજીક આવતાની સાથે જ તેણે એક જ ઝટકામાં સુવરને પકડી લીધું. પણ ઘેટાવાળાનો હાથ સુવર પર પડતાની સાથે જ સુવરે આફત લાવી દીધી. તેણે એટલી જોરથી ચીસો પાડી કે મેદાનમાં રહેલા બધા ઘેટાઓ અને પક્ષીઓ ચોંકી ગયા. આ, મને છોડી દો, મને બચાવો! સુવર જોરથી ચીસો પાડી રહ્યું હતું અને પોતાને છોડાવવાનો પ્રયાસ કરી રહ્યું હતું. ઘેટાવાળાએ તેને મજબૂતીથી પકડી રાખ્યો અને તેના આગળના અને પાછળના પગ દોરડાથી બાંધી દીધા. ઘેટાએ પહેલીવાર આટલો બધો હંગામો જોયો હતો. ઘેટાવાળાએ સુવરને પોતાના ખભા પર ઉચક્યું અને તેને કસાઈ પાસે લઈ જવા લાગ્યો. પણ સુવરની ચીસો બંધ ન થઈ. તે જોરથી અને જોરથી ચીસો પાડી રહ્યો હતો, જાણે તેની આખી દુનિયા બરબાદ થઈ ગઈ હોય. આ બધું જોઈને ઘેટા ગભરાઈ ગયા, કારણ કે આટલો હંગામો પહેલાં ક્યારેય થયો ન હતો. એક ઘેટું, જે પોતાને ખૂબ જ બુદ્ધિશાળી માનતું હતું, તે પોતાના માલિકની પાછળ પાછળ ચાલવા લાગ્યું. થોડે દૂર ચાલ્યા પછી તેણે સુવરને કહ્યું, અરે ભાઈ, તું આટલો બૂમ કેમ પાડી રહ્યો છે? તારે થોડી ધીરજ રાખવી જોઈએ. જ્યારે અમારો માલિક અમારા ઘેટામાંથી કોઈને પકડીને લઈ જાય છે ત્યારે અમે આટલો બધો હોબાળો નથી કરતા. તમારે થોડી હિંમત બતાવવી જોઈએ. ઘેટાના શબ્દો સાંભળી સુવર ગુસ્સે થઈ ગયો. તેણે જોરથી બૂમ પાડી, ઓ ભોળા ઘેટા, તારી મૂર્ખ વાતો તારી પાસે જ રાખ. જ્યારે તારો માલિક તને પકડીને લઈ જાય છે ત્યારે તેને ફક્ત તમારું ઊન જ જોઈએ છે, પણ અહીં મારો મુદ્દો અલગ છે. એને મારું માંસ જોઈએ છે. જ્યારે તમારો જીવ જોખમમાં હોય ત્યારે આ બહાદુરી બતાવજો. સુવરની આ વાત સાંભળીને ઘેટું ચૂપ થઈ ગયું. તે પાછું ગયું અને બીજા ઘેટાને સુવરની બધી જ વાત કહી. હવે બધા ઘેટા સમજી ગયા કે દરેકની લડાઈ અને પરિસ્થિતિ અલગ હોય છે. કોઈની પરિસ્થિતિ સમજ્યા વિના તેની બહાદુરી પર સવાલ ઉઠાવવા એ ખોટું છે. ઘેટાવાળો સુવરને લઈ આગળ વધ્યો. સુવર હજુ પણ ચીસો પાડી રહ્યું હતું અને તે દિવસ ઘેટા માટે એક મોટો બોધપાઠ લઈને આવ્યો હતો. તો મિત્રો, આ વાર્તામાંથી આપણને શીખવા મળ્યું કે પોતાના જીવને કોઈ ખતરો ન હોય ત્યારે મોટી મોટી વાતો કરવી સહેલી હોય છે.
તો જો મિત્રો તમને અમારી આ વાર્તા પસંદ આવી હોય તો પ્લીઝ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં.